ઓમ શાંતિ. 27/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સત્ય સંભળાવવા વાળા એક બાપ છે, એટલે બાપનું જ સાંભળો, મનુષ્યનું નહીં. એક બાપનું સાંભળવા વાળા જ જ્ઞાની છે. પ્રશ્ન છે, જે આત્માઓ આપણા દેવી દેવતા ઘરાનાના હશે એમની મુખ્ય નિશાની કઈ હશે? ઉત્તર છે, એમને આ જ્ઞાન ખૂબ સારું અને મીઠું લાગશે. તે મનુષ્ય મતને છોડી ઈશ્વરીય મત પર ચાલવા લાગી જશે. બુદ્ધિમાં આવશે કે શ્રીમતથી જ અમે શ્રેષ્ઠ બનીશું. હમણાં આ પુરુષોત્તમ સંગમયુગ ચાલી રહ્યો છે. આપણે જ ઉત્તમ પુરુષ બનવાનું છે. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો, આત્મ અભિમાની ભવ. દેહનું અભિમાન છોડી પોતાને આત્મા સમજો. આપ પણ જાણો છો પરમાત્મા એક છે. બ્રહ્માને પરમાત્મા નથી કહેવાતા. બ્રહ્માના 84 જન્મોની કહાનીને તમે જાણો છો. એમનો આ છે અંતિમ જન્મ. મારે આવવાનું પણ આમનામાં જ હોય છે. જેમણે પૂરા 84 જન્મ લીધા છે એમને જ બતાવું છું. તમે 84 જન્મોને નથી જાણતા, હું જ તમને બતાવું છું. પહેલા પહેલા તમે આ દેવી દેવતા હતા, હવે આ બનવા માટે ફરી પુરુષાર્થ કરવાનો છે. પુનર્જન્મ તો પહેલા જન્મથી જ શરૂ થાય છે. હવે બાપ કહે છે, હું જે તમને સંભળાવું છું તે છે સાચું. બાકી જે કંઈ તમે સાંભળ્યું છે તે છે ખોટું. મને કહે છે ટ્રુથ, સત્ય બોલવાવાળા. હું સત્ય ધર્મની સ્થાપના કરવા આવું છું. કહેવાય છે સચ તો મીઠો નચ, અર્થાત સાચા છો તો ખુશીમાં ડાન્સ કરો. આ છે જ્ઞાન ડાન્સ. તે લોકો શ્રી કૃષ્ણને દેખાડે છે. મુરલી વગાડી, રાસ કર્યો, એ છે સચખંડના માલિક. પરંતુ એમને પણ બનાવવા વાળા કોણ?
સચખંડની સ્થાપના કરવાવાળા કોણ? તે છે સચખંડ, આ છે જૂઠખંડ. ભારત સચખંડ હતું જ્યારે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. તે સમયે બીજો કોઈ ખંડ નહોતો. મનુષ્ય આ નહોતા જાણતા કે સ્વર્ગ ક્યાં છે. કોઈ મરે છે તો કહે છે સ્વર્ગવાસી થયા. બાપ સમજાવે છે, તમે ઉલટા લટકી પડ્યા છો, માયાના અધીન થઈ ગયા છો. હમણાં તમને બાપ આવીને સુલટા બનાવે છે. તમે જાણો છો ભક્તોને ભક્તિનું ફળ આપવા વાળા છે ભગવાન. આ સમયે બધા ભક્તિમાં છે. જે પણ શાસ્ત્ર વગેરે છે તે બધા છે ભક્તિ માર્ગના. આ ગીત ગાવું વગેરે બધો છે ભક્તિ માર્ગ. જ્ઞાન માર્ગમાં ભજન હોતા નથી. તમે જાણો છો આપણે અવાજથી પરે જવાનું છે, પાછા જવાનું છે. બાપ કહે છે, મીઠા બાળકો, મુખથી હે ભગવાન પણ ક્યારેય નથી કહેવાનું. આ પણ ભક્તિ માર્ગ છે. કળિયુગના અંત સુધી ભક્તિ માર્ગ ચાલે છે. હવે આ છે પુરુષોત્તમ સંગમ યુગ, જ્યારે બાપ આવીને જ્ઞાનથી તમને ઉત્તમ પુરુષ બનાવે છે. તમે એક ઈશ્વરીય મત પર ચાલો, જે ઈશ્વર કહે છે તે રાઈટ. બાબા મનુષ્ય તનમાં આવીને સંભળાવે છે. તમે કેટલા સમજદાર હતા, હવે કેટલા બે સમજ બની ગયા છો. તમે ગોલ્ડન એજમાં હતા, હવે આયરન એજમાં આવી ગયા છો. અહીંના જે હશે એમને આ જ્ઞાન ખૂબ સારું લાગશે, અહીં વાળાને મીઠું લાગશે. આ બાબા સ્વયં પણ ગીતા વાંચતા હતા. બાબા મળ્યા તો બધું છોડી દીધું. ગુરુ પણ ખૂબ કર્યા. બાપે કહ્યું, આ બધા ભક્તિ માર્ગના ગુરુ છે.
જ્ઞાન માર્ગનો ગુરુ હું એક જ છું. જ્ઞાન જ્યારે મારી પાસેથી સાંભળે ત્યારે એમને જ્ઞાની કહી શકાય છે. બાકી બધા છે ભક્ત. શ્રીમત જ શ્રેષ્ઠ છે. બાકી બધી છે મનુષ્ય મત. આ છે ઈશ્વરીય મત, તે છે રાવણ મત, આ છે ભગવાનની મત. ભગવાન ઉવાચ, તમે કેટલા મહાન ભાગ્યશાળી છો, એટલે તમારો હીરા જેવો જન્મ હમણાં છે. વીંટીમાં પણ હીરો વચ્ચે નાખે છે. માળામાં ઉપર ફૂલ હોય છે, પછી મેરુ. નામ પણ છે આદમ બીબી. તમે કહેશો મમ્મા બાબા, આદિદેવ અને આદિદેવી. આ છે સંગમના. સંગમ યુગ જ સૌથી ઉત્તમ છે. જ્યારે આ રાજ્યની સ્થાપના થઈ રહી છે. આ બાળકોએ સોળે કળા સંપૂર્ણ અહીં બનવાનું છે. જૂની દુનિયાને નવી બનાવવા બાપ આવે છે. આ દુનિયાનું ડ્યુરેશન કેટલું છે? આ પણ આ બાળકો સિવાય કોઈ નથી જાણતું. લાખો વર્ષ કહી દે છે. આ બધી છે જૂઠી વાતો, જૂઠી માયા, જૂઠી કાયા, જૂઠા જગ સંસાર કહેવાય છે. સાચી સાચી છે જ નવી દુનિયા. આ છે જૂઠખંડ. પછી જૂઠખંડને સચખંડ બનાવવો બાપનું જ કામ છે. બાપ કહે છે, ભક્તિ માર્ગમાં જે કંઈ વાંચ્યું છે તે બધું ભૂલો. આ છે તમારો બેહદનો વૈરાગ. તેઓ તો ફક્ત ઘરબાર છોડી પછી આ દુનિયામાં જંગલમાં ચાલ્યા જાય છે. આ પણ ડ્રામામાં નોંધ છે. કેમનો સવાલ નથી ઉઠતો. આ તો પૂર્વ નિર્ધારિત ખેલ છે. આ બાળકોને બાપ સમજાવે છે, આવું આવું થાય છે. બીજા જે પણ ધર્મવાળા છે સ્વર્ગમાં નથી આવી શકતા. બૌદ્ધ ડિનાઇસ્ટી, ક્રિશ્ચિયન ડિનાઇસ્ટી કોઈ પણ સ્વર્ગમાં નથી આવતા. તે પાછળ આવે છે. પહેલા પહેલા છે ડીટી ડિનાઇસ્ટી, દૈવી રાજધાની. પછી ઇબ્રાહિમ, બુદ્ધ, ક્રાઇસ્ટ આવીને પોતાનો ધર્મ સ્થાપન કરે છે. બાબા પુરુષોત્તમ સંગમયુગ પર આવીને આ ડીટી ડિનાઇસ્ટી સ્થાપન કરે છે. કોઈ પણ આત્મા આવે તો ગર્ભમાં જ છે. નાનું બાળક સો મોટું થયું. શિવ બાબા તો નાના મોટા નથી થતા, નથી એ ગર્ભથી જન્મ લેતા. બુદ્ધના આત્માએ પ્રવેશ કર્યો. બુદ્ધ ધર્મ પહેલા તો હતો નહીં. જરૂર અહીંના કોઈ મનુષ્યમાં પ્રવેશ કરશે, પછી ગર્ભમાં તો જરૂર જશે. બુદ્ધ ધર્મ એકે જ સ્થાપન કર્યો, પછી એમની પાછળ બીજા આવતા ગયા, પછી વૃદ્ધિ થતી ગઈ. જ્યારે લાખો થઈ જાય છે તો પછી રાજાઈ ચાલે છે. બૌદ્ધીઓનું પણ રાજ્ય હતું. બાબા સમજાવે છે, આ બધા પાછળ આવે છે, એમને ગુરુ નથી કહેવાતા. ગુરુ હોય છે એક, તે તો પોતાના ધર્મની સ્થાપના કરી પછી નીચે આવી જાય છે. બાપે બધાને ઉપર મોકલી દીધા હતા, પછી મુક્તિધામથી એક એક કરીને નીચે આવે છે. તમે બાબા કહે છે, બાપે બધાને ઉપર મોકલી દીધા હતા, તમે પણ જીવન મુક્તિથી નીચે આવો છો. તેવી રીતે તે પછી મુક્તિથી નીચે આવે છે, એક એક કરીને નીચે આવે છે. એમની મહિમા શા માટે? જ્ઞાન તો એ સમયે પ્રાયલોપ થઈ જાય છે. બાપ જ્ઞાન આપે છે ગતિ સદગતિ માટે. તે ગર્ભમાં નથી આવતા, આમનામાં બેઠા છે. આમનું બીજું નામ નથી, બીજા શરીરોનું નામ છે. આ છે જ પરમાત્મા. આ જ્ઞાનના સાગર છે. આ જ્ઞાન પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા આત્માઓને મળે છે, કારણ કે એમને જ ભક્તિનું ફળ મળવાનું છે. ભક્તિ તમે જ શરૂ કરો છો, તમને જ ફળ આપું છું. બાકી બીજા બધા છે બાય પ્લોટ. તે બાબા કહે છે તે 84 જન્મ પણ નથી લેતા. બાપ સમજાવે છે, બાળકો તમે હવે દેહી અભિમાની બનો. ત્યાં પણ સમજે છે, એક શરીર છોડી અને બીજું લઈશું. દુઃખની વાત નથી, વિકારોની વાત નથી. વિકાર હોય છે રાવણ રાજ્યમાં, તે છે નિર્વિકારી દુનિયા. તમે સમજાવશો છતાં પણ માનતા નથી. કલ્પ પહેલાની જેમ જે માને છે એ જ પદ મેળવે છે, જે નથી માનતા તે નથી મેળવતા. સતયુગમાં બધા પવિત્ર સુખ શાંતિમાં રહે છે. બધી મનોકામનાઓ 21 જન્મો માટે પૂરી થઈ જાય છે. સતયુગમાં કોઈ કામના નથી. અનાજ વગેરે બધું જ અથાહ મળી જાય છે. આ બોમ્બે પહેલા નહોતું. દેવતાઓ ખારી જમીન પર નથી રહેતા. મીઠી નદીઓ જ્યાં હતી ત્યાં દેવતાઓ હતા. મનુષ્ય થોડા હતા. એક એકને ખૂબ જમીન હોય છે. દેખાડે છે સુદામાએ 2 મુઠ્ઠી ચોખા આપ્યા, મહેલ મળી ગયો. મનુષ્ય દાન પુણ્ય કરે છે. ઈશ્વર અર્થ હવે તે કોઈ ભિખારી છે શું? ઈશ્વર તો દાતા છે. સમજે છે ઈશ્વર બીજા જન્મમાં ખૂબ આપશે. તમે 2 મુઠ્ઠી આપો છો, નવી દુનિયામાં ખૂબ જ લો છો. તમે ખર્ચો કરીને સેન્ટર વગેરે બનાવો છો, બધાને શિક્ષા મળે, પોતાનું ધન ખર્ચ કરો છો. પછી રાજાઈ પણ તમે જ લો છો. બાપ કહે છે હું જ તમને પોતાનો પરિચય આપું છું, મારો પરિચય કોઈને નથી. નથી હું કોઈ તનમાં આવતો. હું આવું જ એકવાર છું, જ્યારે પતિત દુનિયાને ચેન્જ કરવાની છે. હું છું જ પતિત પાવન. મારો પાર્ટ જ સંગમ યુગ પર છે, તે પણ એક્યુરેટ સમય પર આવું છું. તમને આ થોડી ખબર પડે છે કે શિવ બાબા આમનામાં ક્યારે પ્રવેશ થાય છે. શ્રી કૃષ્ણની તિથિ, તારીખ, મિનિટ, ઘડીઓ લખે છે. આમની કોઈ મિનિટ વગેરે નથી કાઢી શકાતી. આ બ્રહ્મા પણ નહોતા જાણતા. જ્યારે નોલેજ સંભળાવે ત્યારે ખબર પડે, કશિશ થાય છે. આમનામાં તો કાટ ચડેલો છે.
ચડેલો હતો. હું જ્યારે પરમપિતા પરમાત્માએ પ્રવેશ કર્યો તો તમને કશિશ થઈ અને તમે ભાગ્યા. કોઈ પણ તમે પરવા ન કરી. બાપ કહે છે, હું તો સંપૂર્ણ પવિત્ર છું. આપ આત્મા ઉપર કાટ ચડેલો છે, હવે તે કેવી રીતે નીકળે? ડ્રામામાં સર્વ આત્માઓને પોતપોતાનો પાર્ટ મળેલો છે. આ ખૂબ ગુહ્ય વાતો છે. બાબા કહે છે, આત્મા કેટલો નાનો છે, દિવ્ય દ્રષ્ટિ વગર એને કોઈ જોઈ ન શકે. બાપ આવીને તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપે છે. તમે જાણો છો, આપણને આત્માઓને જ બાપ ભણાવે છે. ભક્તિ માર્ગમાં તો જ્ઞાન છે લોટમાં મીઠું. જેવી રીતે ભગવાન વાચ શબ્દ સાચો છે, પછી શ્રી કૃષ્ણ કહેવાથી ખોટું થઈ જાય છે. મન મના ભવ શબ્દ ઠીક છે, પરંતુ અર્થ નથી જાણતા, નથી સમજતા. મામેકમ શબ્દ સાચો છે. આ છે ગીતાનો એપિક એટલે કે યુગ. ભગવાન આ સમયે જ આ રથમાં આવે છે. એમણે દેખાડી છે ઘોડાગાડી, એમાં શ્રી કૃષ્ણ બેઠા છે. હવે ક્યાં ભગવાનનો આ રથ, ક્યાં ઘોડાગાડી, કંઈ પણ સમજતા નથી. આ પણ આ બેહદના બાપનું ઘર છે. બાપ સર્વ આત્માઓને એટલે કે બાળકોને 21 જન્મો માટે હેલ્થ, વેલ્થ, હેપીનેસ આપે છે. આ પણ અનાદિ અવિનાશી પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. ક્યારે શરૂ થયો કહી ન શકાય. ચક્ર ફરતું જ રહે છે. આ સંગમની તો કોઈને ખબર જ નથી. બાપ બતાવે છે આ ડ્રામા 5000 વર્ષનો છે. અડધામાં સૂર્યવંશી, ચંદ્રવંશી, અડધામાં અર્થાત 2500 વર્ષમાં બાકી બીજા બધા ધર્મ. તમે જાણો છો સતયુગમાં છે જ વાઇસલેસ વર્લ્ડ. હવે તમે હમણાં યોગબળથી વિશ્વની રાજાઈ લો છો. ક્રિશ્ચન લોકો પોતે સમજે છે અમને કોઈ પ્રેરણા આપી રહ્યું છે, જે અમે વિનાશ માટે આ બધું બનાવી રહ્યા છીએ. કહે છે અમે એવા બોમ્બ્સ બનાવીએ છીએ જે એક દુનિયા તો શું 10 દુનિયા ખતમ કરી શકીએ છીએ.
બાપ કહે છે, હું સ્વર્ગ સ્થાપન કરવા આવ્યો છું, બાકી વિનાશ તો આ કરશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બેહદના વૈરાગી બની જે કંઈ હમણાં સુધી ભક્તિમાં વાંચ્યું તથા સાંભળ્યું છે તે બધું ભૂલવાનું છે. એક બાપનું સાંભળીને એમની શ્રીમતથી સ્વયંને શ્રેષ્ઠ બનાવવાના છે. બીજું, જેવી રીતે બાપ સંપૂર્ણ પવિત્ર છે, એમના પર કોઈ કાટ જંક નથી, એવી રીતે પવિત્ર બનવાનું છે. ડ્રામાના દરેક પાર્ટધારીનો એક્યુરેટ પાર્ટ છે. આ ગુહ્ય રહસ્યને પણ સમજીને ચાલવાનું છે. આજનું વરદાન, બાપ અને વરદાતા આ ડબલ સંબંધથી ડબલ પ્રાપ્તિ કરવા વાળા સદા શક્તિશાળી આત્મા ભવ. સર્વ શક્તિઓ બાપનો વારસો અને વરદાતાનું વરદાન છે. બાપ અને વરદાતા આ ડબલ સંબંધથી દરેક બાળકને આ શ્રેષ્ઠ પ્રાપ્તિ જન્મથી જ થાય છે. જન્મથી જ બાપ બાળક સો સર્વ શક્તિઓના માલિક બનાવી દે છે. સાથે સાથે વરદાતાના સંબંધથી જન્મ થતા જ માસ્ટર સર્વશક્તિવાન બનાવી સર્વશક્તિ ભવનું વરદાન આપી દે છે. તો એક દ્વારા આ ડબલ અધિકાર મળવાથી સદા શક્તિશાળી બની જાઓ છો. સ્લોગન છે, દેહ અને દેહની સાથે જૂના સ્વભાવ, સંસ્કાર તથા કમજોરીઓથી ન્યારા થવું જ વિદેહી બનવું છે. આપણા બધાની અતિ સ્નેહી બાપ દાદાના દિલ પર રાજ્ય કરવા વાળી, પોતાના જીવન અને કર્તવ્યો દ્વારા ગુણદાન કરવા વાળી, સદા વિદેહી સ્થિતિમાં રહી ટ્રસ્ટી બની યજ્ઞ રક્ષક બનવા અને બનાવવા વાળી દાદી જાનકીજીનો આજે પુણ્ય સ્મૃતિ દિવસ છે. તે 27 માર્ચ 2020ના અવ્યક્ત વતનવાસી બન્યા.
એમના દ્વારા મળેલી અનમોલ શિક્ષાઓ સદા આપણા બધાના કાનોમાં ગુંજતી રહે છે. પહેલું, પોતાના ઉપર આશીર્વાદ કરવા છે તો સૂક્ષ્મ અભિમાનને પારખીને એને જલ્દીથી ખતમ કરી દો. બીજું, પોતાની અવસ્થાને એવી અચલ અડોલ બનાવી લો તો સમય સંકલ્પ જરા પણ વ્યર્થ ન જાય. ત્રીજું, દુનિયાના દુઃખ દર્દ દૂર કરવા માટે ઇનોસેન્ટ અને મીઠા બનો, માં સમાન પાલના આપો. ચોથું, વધારે વિચારવાથી, બોલવાથી, ચિંતા કરવાથી શક્તિ ઓછી થાય છે. સાયલેન્સમાં રહો તો શક્તિ જમા થાય. પાંચમું, પરચિંતન તથા નફરતની નિગાહ એટલે કે કમીને ખતમ કરી સ્વચિંતન અને પ્રભુ ચિંતન કરો. છઠ્ઠું, ખુશનસીબ તથા બ્લિસફુલ રહેવું છે તો બાબાની બ્લેસિંગ લેતા ચાલો. સાતમું, કોઈની ભૂલ ચિત્ત પર ન હોય, ચિત્ત સાફ રાખો તો ચેનથી રહેશો. આઠમું, તપસ્વી બનવા માટે ત્યાગી બનો, જરા પણ ઈચ્છા તથા આસક્તિ ન હોય. નવમું, પોતાની સ્થિતિ ઊંચી બનાવવી છે તો યાદમાં રહેવાનો ગુપ્ત પુરુષાર્થ કરતા રહો. સાધારણ બોલવાની અથવા સાંભળવાની આદત ન હોય. દસમું, પોતાની સતોગુણી દ્રષ્ટિ વૃત્તિ દ્વારા પરસ્પર સતોગુણી વ્યવહારથી પોતાની સંપૂર્ણતાને સમીપ લાવો. 11, અંતર્મુખી બની જાઓ તો આઠેય શક્તિઓ સખીના રૂપમાં સાથી અને સહયોગી બની જશે. ઓમ શાંતિ.